नमस्कार, मैं डॉक्टर प्रीति जोशी हूँ। मैं पूना से आई हूँ। I am principal for School of Liberal Arts, School of Humanities and Social Sciences, Shri Balaji University, Pune. We are participating in Affairs Education Expo, which is happening here at Rajkot. ये 2 दिन का एजुकेशन एक्सपो है। यहाँ पे बहुत सारी यूनिवर्सिटीज़ में पार्टिसिपेट किया है। यहाँ पे Shri Balaji University is one of the institutions, universities who is participating. Balaji University में BCA, BBA, BCom and बहुत सारे under graduate as well as post graduate courses है। Liberal arts, humanities we started last year और यहाँ पे पीएचडी प्रोग्राम्स भी है। हमारी यूनिवर्सिटी 27 इयर्स ओल्ड लीगेसी वाली है और 5 इयर्स बैक हमें स्टेट प्राइवेट यूनिवर्सिटी का दर्जा मिला है। More than 5,500 students studying in this campus. Shri Balaji University में प्लेसमेंट्स, इंटर्नशिप्स के लिए है, हर एक के लिए दी जाती है। हमारे पास सेपरेट डिपार्टमेंट्स है उसके लिए, जो उनके ऊपर काम करते हैं।
राजकोट में आके कैसा लगा, कैसी
Rajkot is really amazing place. आते ही बहुत अच्छा लगा। यहाँ के लोग बहुत अच्छे हैं और अगर एग्जीबिशन की बात करें तो ये 2 दिन चलने वाला एग्जीबिशन है, आज और कल। और यहाँ पे फुटफॉल देखो तो बहुत अच्छा है। ज़्यादातर स्टूडेंट्स यहाँ पे आ रहे हैं जो इंजीनियरिंग करना चाहते हैं, बट इंजीनियरिंग के बाद बीसीए, बीबीए, ह्यूमैनिटीज़ के लिए भी बहुत अच्छा फुटफॉल है और पेरेंट्स भी उनको अकम्पनी कर रहे हैं। वो भी ज़्यादा से ज़्यादा जानकारी लेने की कोशिश कर रहे हैं यहाँ पे।
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે આ 20મા એડમિશન ફેરના આયોજનકર્તા છે, એ ભારતના અલગ અલગ 14થી 15 શહેરોમાં એક્ઝિબિશન દર વર્ષે થાય છે. એમાંનો એક તમારું રાજકોટ પણ છે. આ રાજકોટમાં આ ત્રીજું વર્ષ છે જે આ એક્ઝિબિશન થઈ રહ્યું છે. 20મા એડમિશન ફેરનો ઓબ્જેક્ટિવ એવો છે કે ભારતની અને ગુજરાતની જે સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, એ યુનિવર્સિટીઝને એક જ જગ્યાએ લાવી અને એમનું શોકેસિંગ થાય, એમની બધી જ માહિતી સ્ટુડન્ટ્સને મળે, પેરેન્ટ્સને મળે. તો અહીંયા આપ જોઈ શકો છો કે લગભગ 20 જેટલી યુનિવર્સિટીઝ આવેલી છે ભારતના અલગ અલગ શહેરોમાંથી, જેમ મણિપાલ યુનિવર્સિટી છે, શ્રી બાલાજી છે, મહિન્દ્રા યુનિવર્સિટી છે હૈદરાબાદ, જીએલએસ યુનિવર્સિટી છે અમદાવાદ, જેજી યુનિવર્સિટી છે, પીડીપીયુ છે, રાઈટ? યુનિવર્સિટીઝ ગુજરાતની છે, હૈદરાબાદ, ચેન્નઈ, દિલ્હી, એનસીઆર, દરેક જગ્યાથી આવેલી છે. તો અહીંયા રાજકોટના અને એની આજુબાજુના વિસ્તારમાં રહેતા જે બાળકો, જેમણે આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને જે હવે આગળના અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે સારી યુનિવર્સિટીઝ કે કોલેજીસ ગોતી રહ્યા હોય, તો એમના માટે આ રાઈટ પ્લેટફોર્મ છે. એક જ જગ્યાએ 20 જેટલી યુનિવર્સિટીઝના જે ડિસિઝન મેકર્સ છે, એમના એડમિશન ડાયરેક્ટર, રજિસ્ટ્રાર, એડમિશનની ટીમ એ પોતે અહીંયા હાજર છે. એટલે યુનિવર્સિટીની સચોટ માહિતી, એડમિશનને લગતા અને કોર્સિસને લગતી સચોટ માહિતી અહીંયાથી એમને પ્રાપ્ત થઈ શકે છે. 200થી વધારે અલગ અલગ પ્રોગ્રામ્સ આ યુનિવર્સિટીઝ ઓફર કરતી હોય છે. તો એમની ડિટેલમાં માહિતી, યુનિવર્સિટીનું પ્લેસમેન્ટ ક્યાં છે, ફીસ શું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, કેટલા વર્ષ જૂની છે, નેક એક્રેડિટેડ છે, નથી, એનઆઈઆરએફ રેન્કિંગ શું છે, એ બધી જ માહિતી એમને અહીંયાથી રૂબરૂમાં પ્રાપ્ત થઈ શકે છે, વન ટુ વન વાતચીત કરીને. તો આપની ચેનલના માધ્યમથી વિદ્યાર્થીઓને અને વાલીગણને જણાવવા માંગીશ કે એક્ઝિબિશન 29 અને 30 એપ્રિલ, એટલે મંગળવાર અને બુધવારે સયાજી હોટલ, કાલાવાડ રોડ ખાતે જે આવેલી છે, એમાં સવારે 11થી 7 એનું આયોજન થયેલું છે. તો આનો લાભ જરૂરથી લે. ધન્યવાદ.